સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાણસ્માના વડાવલી ગામે બની ગોજારી ઘટના, એક જ પરિવારના 5 સભ્યો ડૂબ્યા. ચાણસ્મા તાલુકાના વડાવલી ગામે ગોજારી ઘટના બનવા પામી હતી. મળતી માહિતી મુજબ એક જ પરિવારના 5 સભ્યો તળાવમાં ડૂબી ગયા હતા. પરિવારના સભ્યો બકરા ચરાવવા ગયા હતા, ત્યાં એક મહિલાનો પગ લપસતા બીજા સભ્યો બચાવવા જતા પાંચે પાંચ સભ્યો પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યા હતા. ઘટનાની જાણ ગામ લોકોને થતાં ગામ લોકોએ આ 5 સભ્યોને તળાવમાંથી બહાર નીકળી તેમને ચાણસ્મા સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, પરંતુ હાજર ડોક્ટરે તમામને મૃત જાહેર કર્યા હતા. આમાં વડાવલી ગામમાં શોકનું મોજું છવાઈ ગયું હતું. આ ઘટનાની જાણ મામલતદારને થતાં તે પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. કમનસીબ મૃતકોમાં ફિરોજાબાનુ કાળુમિયા સિપાઈ 37 વર્ષ માતા મહેરાબાનુ કાળુમિયા સિપાઈ 9 વર્ષની પુત્રી અબ્દુલ કાદિર કાલિમિયા સિપાઈ 7 વર્ષ પુત્ર સિમરન ઉર્ફે સિમુ સલીમભાઈ 13 વર્ષ, સોહેલ રહીમભાઈ 16 વર્ષનો સમાવેશ થાય છે. આમ એક જ પરિવારના 5 સભ્યોના મોત થતાં સમગ્ર ગામમાં શોકનું મોજું છવાઈ જવા પામ્યું હતું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.